જિલ્લા મહિલા અને બાળ અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ અંજાર તાલુકાના ભુવડ ગામની આંગણવાડી ખાતે પ્રવેશ ઉત્સવ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ડીએચઈડબ્લ્યુની ટીમ દ્વારા વિવિધ યોજનાઓ અંગેની જાણકારી આપવામાં આવી હતી. આંગણવાડી કેન્દ્ર નંબર 2 ભુવડ ખાતે પ્રવેશ ઉત્સવ કાર્યક્રમમાં District Hub for Empowerment of Women, DHEW ની ટીમના જેન્ડર સ્પેશિયાલિસ્ટ પૂજાબેન પરમાર મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા, જેમાં શાળામાં ન જતી કિશોરીઓ તેમજ મહિલાઓને વિવિધ મહિલાલક્ષી યોજનાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. વધુમાં સખી વન સ્ટોપ સેન્ટર અને police station based support centre વિશે વિસ્તૃત જાણકારી પૂરી પાડવામાં આવી હતી. આ ઉપરાંત કિશોરીઓ અને મહિલાઓને યોજનાકીય માહિતીસભર પત્રિકાઓનું વિતરણ કરાયું હતું. ડીએચઈડબ્લ્યુની ટીમ દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત આંગણવાડી તેમજ ગ્રામ પંચાયત ભુવડ ખાતે ગામમાં જન્મેલી નવતર દીકરીઓના જન્મના પ્રમાણ અંગે જનજાગૃતિ લાવવા માટે ગુડાગુડી બોર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું તેમ જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રી અવની દવે દ્વારા જણાવાયું છે.